બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા સંચાલિત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા પાદરામાં આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આરોગ્યમ સર્વદા આ કેન્દ્રવર્તી વિચાર સાથે જનજનના આરોગ્ય સુધી સુખાકારી માટે સદૈવ કાર્યરત અટલાદરા વડોદરા સ્થિત શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આજરોજ પાદરા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આંખ, નાક રોગ, હાડકાના રોગ, હૃદય રોગ વગેરે જટિલ રોગના નિષ્ણાંત તબીબો દ્વારા નગરજનોની સુખાકારી માટે એક્સરે, મોતિયો, ઇસીજી જેવા પરીક્ષણો પણ નિઃશુલ્ક કરીને જરૂરી તબીબી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી, જ્યાં બીએપીએસ સંસ્થાના પૂજ્ય ધર્મકીર્તન સ્વામી, પૂજ્ય શ્રીજી વંદન સ્વામી, શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના સીઈઓ ડોક્ટર સમીર બ્રહ્મભટ્ટ તેમજ અલગ અલગ રોગના નિષ્ણાંત ડોક્ટરો ખાસ હાજર રહ્યા હતા. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં લોકો આ કેમ્પનો લાભ લેવા પહોંચ્યા હતા.
બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ છેલ્લા 24 વર્ષથી આરોગ્ય ક્ષેત્રે પોતાની સેવાઓમાં હંમેશા કાર્યરત છે. એ સેવાઓના ભાગ અંતર્ગત આજરોજ પાદરા મુકામે પાદરા અને આસપાસના નગરજનો માટે એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે ફૂલ ટાઈમ ડૉક્ટર્સ તરીકે સેવાઓ આપતા ઓપ્થેલ્મોલોજિસ્ટ, કાર્ડિયોલોજિસ્ટ, ઓર્થોપેડિક સર્જન અને જનરલ સર્જને પોતાની સેવાઓનો લાભ આપ્યો હતો. 400 ઉપરાંત દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ સમયે પાદરા અને આસપાસના નગરજનોને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ફિલિપ્સની ખૂબ જ અદ્યતન કેથલેબની શરૂઆત એ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે ડિસેમ્બર મહિનાથી શરૂ થઈ ગયેલ છે અને માર્ચ મહિનાથી આયુષ્યમાન કાર્ડ અંતર્ગત કાર્ડ ધારકો માટે નિઃશુલ્ક એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની સેવાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવેલ છે. આ 9મી એપ્રિલથી બાયપાસ સર્જરીની પણ શરૂઆત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે થઈ રહી છે અને ખૂબ જ ટૂંક સમયમાં આયુષ્યમાન કાર્ડ અંતર્ગત પણ બાયપાસ સર્જરીનો નિઃશુલ્ક લાભ એક આ કાર્ડ ધારકો માટે ઉપલબ્ધ થશે. તો નગરજનોને આ સેવાઓનું જરૂર પડે લાભ લેવા માટે વિનંતી.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આજે બીએપીએસ સંસ્થા સંચાલિત શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા પાદરા તાલુકો અને પાદરા ગ્રામ્યના હરિભક્તો માટે અને અન્ય ભાવિ ભક્તો માટે આ વિવિધ વિશિષ્ટ નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેના દ્વારા જરૂરિયાતમંદોને વિદ્વાન અને હોશિયાર ડૉક્ટરો દ્વારા આ લાભ પ્રાપ્ત થશે. સારામાં સારું નિદાન બધાને થાય, બધાનો રોગની સારવાર સારામાં સારી મળે. બીજું, આ હોસ્પિટલ દ્વારા વિવિધ અન્ય રોગોની સારવાર પણ સારા નિષ્ણાત ડૉક્ટરોના દ્વારા કરવામાં આવે છે, તો ત્યાં પણ બધા દર્દીઓ સારામાં સારી રીતે લાભ પ્રાપ્ત કરે. બીજું, મા કાર્ડ યોજનાનું પણ આ મહિનાથી શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે સુવિધા પ્રાપ્ત થનાર છે, તો એ યોજનાના લાભાન્વિતો પણ ખાસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા પોતાના રોગની સારવાર લઈ શકે છે. તો આજના શુભ દિને ભગવાન અને સંતોના ચરણોમાં પ્રાર્થના કરીએ કે હોસ્પિટલ દ્વારા આવા શુભ કાર્યો થતા રહે, જરૂરિયાતમંદોને નિઃશુલ્ક સારવાર પ્રાપ્ત થાય અને સારામાં સારી રીતે પોતે સુસ્વાસ્થ્ય પ્રાપ્ત કરે એવી ભગવાન અને સંતોના ચરણોમાં પ્રાર્થના.